હાલો.
ચાલો, દરેક મંડપના ભૂદેવોને પોતાની જે કઈ પૂજા વિધિ છે અગ્રે શરૂ કરવાની છે. અહીંયા પછી સમય અનુસાર ગીત બેન ગાય છે, આપણે ભાઈ પણ પધાર્યા છે, સંગીતના સાજિંદાઓ, એનો પણ ખૂબ ખૂબ આભાર. અને હવે આપણો એક સમય થયો, પાંચ દસ મિનિટનો ટાઈમ લઈ જે આપણા આંગણે મહાપુરુષો પધાર્યા છે એમનું સન્માન અને બાપુના આશીર્વચનની આપણે એક એવી ઈચ્છા છે કે બાપુ કાંઈક આપણને આશીર્વાદ આપે. સંતો મહંતો પધાર્યા છે તો એમના સન્માન વિધિ થઈ રહી છે, તો બધાએ જયકાર કરજો, તાળી પાડજો અને ભૂદેવો પોતપોતાની રીતે પોતાની વિધિ આગળ શરૂ કરે. અને ડાયરામાં એક ચા પાણીની વ્યવસ્થા થોડીક કરાવવાની છે, તો ચા પાણી પણ ઉપર પહોંચાડજો અને ત્યાંથી સાહેબ છે એ આગળનો દોર શરૂ કરે.
નમસ્કાર. આઈ આવડના ચરણોમાં નમસ્કાર. જગદંબા તમે જોગણી જપીએ તિહારો નામ, જગદંબા તમે જોગણી જપીએ તિહારો નામ, અખંડ તમારા દીવા મળે, અખંડ તમારા દીવા મળે, એના નમણા નરને નાર, એના નમણા નરને નાર. આવા આ આય આવડના આંગણે મંગલ પર્વ નાની લાખાવાડ અને કોઠી ગામ સમસ્ત આ સમૂહ લગ્નનું પ્રથમ આયોજન થઈ રહ્યું છે, ત્યારે આપણું હૈયું હરખે, હૃદય હૃદયના જે આશીર્વાદ છે એ સંતો મહંતોના ઉમટી પડે અને સૌના હૈયા હરખાય એવા મંગલ પર્વમાં ઉપસ્થિત તમામ સંતો મહંતો માતાઓ, બહેનો, બાળકો તમામનું નાની લાખાવાડ ગામ, કોઠી ગામ સમસ્ત હાર્દિક સ્વાગત કરું છું, હૃદયપૂર્વક આવકારું છું. રીત છે નોખી અને રિવાજો છે નોખા. અમારે તો રીત છે નોખી અને રિવાજો છે નોખા. અમારે તો શબ્દો જ કંકુ અને શબ્દો જ ચોખા. આપ તમામનું શબ્દોથી સ્વાગત કર્યા બાદ પધારેલા મહેમાનોનું ભારતીય સંસ્કૃતિ અનુસાર ફૂલ નહીં તો ફૂલની પાંખડી શાલ અર્પણ કરી અને સ્વાગત કરવામાં આવશે. હું અહીંથી જેમના નામ એનાઉન્સ કરું તેઓ ઝડપથી સ્વાગત માટે તૈયાર થઈ જાય. અત્રે આ મંગલ પર્વની અંદર આપણી વચ્ચે વશિષ્ઠનાથ બાપુ પધાર્યા છે, તો હું તેમને વિનંતી કરીશ કે તેઓ અમારું ફૂલ નહીં તો ફૂલની પાંખડી સન્માન સ્વીકારે. હું ગભરુભાઈ ખાચરને વિનંતી કરીશ કે તેઓ બાપુનું શાલ ઓઢાડીને સન્માન કરે. ગભરુભાઈ. એક જ આપણે સૌ તાળીઓથી વધાવીએ કે આપણું જીવન આવા સંતના દર્શનથી કૃત કૃતાર્થ થઈ જાય છે. આપણે સૌ તાળીઓથી વધાવીએ. ખૂબ ખૂબ આભાર બાપુ કે તમે અમારા આમંત્રણને માન આપી અને આ અમારા મંગલ પર્વને દીપાવ્યો છે. સાથે ગોપાલનાથ બાપુ પધારેલા છે બાયડથી, તો તેમને હું વલ્લભભાઈ સરપંચને વિનંતી કરીશ કે ગોપાલનાથ બાપુનું સ્વાગત વલ્લભભાઈ સરપંચ કરશે. વલ્લભભાઈ સ્ટેજ ઉપર આવે. આપણે સૌ તાળીઓથી વધાવીએ. રમેશભાઈ જીવાભાઈ ચાવડા કે જેમણે આ મંગલ પર્વમાં ભોજનનું દાન આપેલું છે, તો હું રમેશભાઈને વિનંતી કરું કે તેઓ નથી પધાર્યા. પ્રભાતભાઈ અત્રે ઉપસ્થિત હોય તો અહીંયા એમનું પણ સન્માન કરવાનું છે, તો પ્રભાતભાઈ હા આ મંગલ પર્વની અંદર સંતો, મહંતો, દાતાઓ, બહેનો, માતાઓ, બાળકો બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરીએ છીએ. અહીંયા મંગલ પર્વની અંદર લઘુભાઈ દાદલ વિછિયાવાળા પધાર્યા છે, તો હું અમરસિંહભાઈ વાવડિયાને વિનંતી કરીશ કે તેઓ લઘુભાઈ દાદલ જે વિછિયાથી પધાર્યા છે તેમનું સ્વાગત અમરસિંહભાઈ વાવડિયા કરશે.
સ્વાગતમાં આપણે સૌ તૈયાર રહીએ. ઝડપથી આપણે સ્વાગત વિધિ, બાપુના આશીર્વચન પણ આપણે સાંભળવા છે. આપણે સૌ તાળીઓથી વધાવીએ. લઘુભાઈની સાથે મહેશભાઈ ગઢવી પધાર્યા છે, તો તેમને હું વાલજીભાઈ રોજાસરાને વિનંતી કરીશ કે મહેશભાઈનું સન્માન વાલજીભાઈ રોજાસરા કરશે. લઘુભાઈની સાથે જયેશભાઈ મકવાણા પધાર્યા છે, તેમનું સન્માન મેઘાભાઈ સરિયા કરશે. હું મેઘાભાઈને વિનંતી કરીશ કે તેઓ જયેશભાઈ પધાર્યા છે તેમનું સન્માન કરશે. આપણે સૌ તાળીઓથી વધાવીએ. કાળુભાઈ બેલીમ પણ તેમની સાથે પધારેલા છે. જો સમૂહ ભાવના એકતા કેવી છે, કાળુભાઈ બેલીમ પણ તેમની સાથે પધાર્યા છે. તો ધનજીભાઈ રોજાસરાને હું વિનંતી કરીશ કે કાળુભાઈ બેલીમનું ધનજીભાઈ રોજાસરા સન્માન કરશે. આપણે સૌ તાળીઓથી વધાવીએ. આપણે સૌ તાળીઓથી વધાવીએ. શ્રી ખેતલિયા દાદા ટ્રસ્ટ વતી ભાનુભાઈ મહેતા, ભાનુભાઈ મહેતા ટ્રસ્ટ વતી અહીંયા પધારે. હરેશભાઈ ખાચરને વિનંતી કરું કે ખેતલિયા ટ્રસ્ટ વતી ભાનુભાઈ મહેતાનું હરેશભાઈ ખાચર સન્માન કરશે. આપણે સૌ તાળીઓથી વધાવીએ. આ પ્રસંગે પ્રભાતભાઈ જળુ પધારી રહ્યા છે, આપણે સૌ તેમનું સ્વાગત કરીએ અને હું જીતા બાપુને વિનંતી કરું કે પ્રભાતભાઈ જળુનું સન્માન શ્રી જીતા બાપુ કરશે. આપણે સૌ તાળીઓથી વધાવીએ. આ મંગલ પર્વની અંદર નામી અનામી દાતાઓનો ખૂબ સહકાર છે અને આ સહકાર વગર કોઈ કાર્ય થઈ શકે નહીં. આ પ્રસંગની અંદર અશોકભાઈ ચાવ મહામંત્રી રાજકોટ જિલ્લા બક્ષીપંચ મોરચો તેઓ પણ ઉપસ્થિત છે અને મંગલ પર્વને દીપાવવા પધાર્યા છે. તો હું સંજયભાઈ માલકિયાને વિનંતી કરીશ હું સંજયભાઈ માલકિયાને વિનંતી કરીશ કે તેઓ શ્રી અશોકભાઈ ચાવનું સન્માન કરે.
જનની જણ તો ભક્ત જણ કા દાતાર, જનની જણ તો ભક્ત જણ કા દાતાર, કાસુર નહીતર રેજે વાંજણી, નહીતર રેજે વાંજણી, મત ગુમાવીશ નૂર. આ પ્રસંગમાં જાદવભાઈ સાંકળિયા ઉપસ્થિત છે. હું જાદવભાઈને વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ પર પધારે અને મનુભાઈ કેસાભાઈ રોજાસરાને વિનંતી કરીશ કે તેઓ જાદવભાઈ સાંકળિયાનું સન્માન કરે. મનુભાઈ કેસાભાઈ રોજાસરા. જાદવભાઈ. આપણે સૌ તાળીઓથી વધાવીએ.